કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
ખાસ કરીને સાહેબ, આજે આપણે પ્રેસમાં જે માહિતી આપી હતી અને આવનારા સમયમાં કચ્છમાં ઇલેક્શનનું તંત્ર ગોઠવાઈ રહ્યું છે, તો એ બાબત આપ ખાસ કંઈ કહેવા.
ગઈકાલે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા પાર્લિયામેન્ટરી ઇલેક્શન્સનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છમાં કુલ સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે કચ્છની અને એક સિક્સટી ફાઇવ મોરબીની. એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે વન કચ્છ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે, એના ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ લાખ વોટર સાતમી મઈના રોજ મતદાન માટે જશે. એના માટે પૂરતી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. કુલ બે હજાર એકસો ઓગણચાલીસ બૂથ વત્તા એક ઓક્ઝિલરી બૂથ બનાવવામાં આવેલા છે. પૂરતા પ્રમાણમાં ઈવીએમ જેની એફએલસી થઈ ગઈ છે એવા આપણી પાસે અવેલેબલ છે. આઈટીનો ઉપયોગ મહત્તમ થાય, જેથી બધા કેન્ડિડેટ્સને સરળતા રહે, લોકોને સરળતા રહે અને પાર્ટીઝને એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, એના માટે એમસીસી વાયોલેશન્સ માટે સી વિજિલ એપ, પીડબ્લ્યુડી મતદાતાઓની ફેસિલિટી માટે સુવિધા સક્ષમ app, voter helpline application, know your candidate application, વિભિન્ન એપ્લિકેશન્સનો પણ મહત્તમ ઉપયોગ થાય એવા તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે money power, muscle power, misinformation અને એમસીસી જે ફોર એમની વ્યાખ્યા ઈસીઆઈ દ્વારા કરવામાં આવેલી હતી, એના માટે કુલ ત્રેવીસ એફએસટી, ફ્લાઇંગ સ્ક્વોડ જેને કહીએ છીએ, અઢાર એસએસટી, સ્ટેટિક સર્વેલન્સ ટીમ, છ વીડિયો વ્યૂઇંગ ટીમ અને તેર વીડિયો સર્વેલન્સ ટીમની રચના કરવામાં આવેલી છે. એ ઓલરેડી એક્ટિવેટ થઈ ગઈ છે. કુલ પચાસ ટકાથી વધારા બૂથ ઉપર વેબકાસ્ટિંગ થાય એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી રહી છે. જેટલા સંવેદનશીલ બૂથો છે એના ઉપર માઇક્રો ઓબ્ઝર્વર્સની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. સોળ હજાર જેટલો સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યા છે, જેને રેન્ડમાઇઝ કરીને વિભિન્ન બૂથ ઉપર મૂકવામાં આવશે. સાથે સાથે લોકોને જ્યારે મતદાન કરવા આવે ત્યારે સુવિધા રહે એટલે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જેમ કે પાણી, શેડ, રેમ્પ એની વ્યવસ્થા દરેક બૂથ ઉપર અવેલેબલ છે. ખાસ એ લોકેશન જ્યાં ત્રણથી વધારે બૂથ છે ત્યાં પાર્કિંગના ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. પૂરતા પ્રમાણમાં સિક્યોરિટી ફોર્સીસનો બંદોબસ્ત ડિપ્લોયમેન્ટનું આયોજન કરવામાં આવ્યા છે. કોઈ જગ્યા કોઈ દૂષણ ના થાય, જેમ કે પ્રોહિબિટેડ સબસ્ટન્સ કે કોન્ટ્રાબેન્ડ સબસ્ટન્સ, એના માટે જેટલી એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, એમાં બીએસએફ છે, નાર્કોટિક્સ બ્યુરો છે, એ બધા સાથે સંકલન કરવામાં આવી રહ્યા છે. કસ્ટમ્સ છે, IT છે. સાથે સાથે ફોર્ટી ટુ જેટલા સખી બૂથ, જેમાં આખી મતદાન પ્રક્રિયા ઇન્ક્લુડિંગ the security મહિલાઓ દ્વારા સંચાલન કરવામાં આવશે, એનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને સાહેબ, આ કાર્યક્રમ કચ્છ જિલ્લાના આપણે તો આપણી કોન્સ્ટિટ્યુશન બોલી દઉં આપણો કાર્યક્રમ ચૂંટણીનો.
હા, હું કહી દઉં. બાર એપ્રિલે જાહેરનામું પાડવામાં આવશે. પછી ઓગણીસ ચાર સુધી લોકો મતદાર પત્ર પેલો ઉમેદવારી નોંધાઈ શકશે. વીસ તારીખે ઉમેદવાર વીસ એપ્રિલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. પછી સાત મઈ મતદાન યોજવામાં આવશે અને ચાર જૂન મતગણતરી કરવામાં આવશે.
ખાસ કરીને સાહેબ, હજુ પણ કોઈ રહી ગયું હોય તો નોંધાવી શકશે એ પણ આપ જાહેર કરો તો.
જે નોમિનેશનના જે છેલ્લા દિવસ હોય એના દસ દિવસ પહેલાં સુધી કોઈ મતદાર રહી ગયું હોય તો ફોર્મ નંબર છ ભરીને પોતાનું નામ એડ કરાવી શકશે.
ઓકે.